હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો જેની આતુરતાથી આપણે રાહ જોઈ રહ્યા હતા એવી હાયર સેકન્ડરી ગવર્મેન્ટ અને ગ્રાન્ટ ઇન એડ બંને માટે શાળા ફાળવણી છે એ જાહેર કરવામાં આવેલી છે. એટલે આ શાળા ફાળવણી છે એ કામચલાઉ શાળા ફાળવણી છે એ જાહેર કરવામાં આવેલી છે. એની જો સૂચનાઓની વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે એકવીસ છ બે હજાર પચીસના રોજ, એટલે કે આજના રોજ શાળા ફાળવણી છે એ જાહેર કરવામાં આવેલી છે અને એવી જ સૂચના છે એ તમને ગ્રાન્ટેડ માટે પણ અહીંયા જોવા મળી જશે, બરાબર. હવે આ બંને સૂચનાઓ અહીંયા આપવામાં આવેલી છે અને એની જે તમામ માહિતી છે એ તમને આ બંને સરકારી અથવા તો ગ્રાન્ટ ઇન એડના જે આ ટેબ આપેલા છે એમાં તમે ક્લિક કરશો તો એમાં પણ તમને પૂરતી ઇન્સ્ટ્રક્શન છે એ મળી જશે. અહીંયા લખેલું છે કે સ્કૂલ એલોટમેન્ટ ઇન્સ્ટ્રક્શન, તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને એની પીડીએફ છે એ જોવા મળી જશે. આ પીડીએફને આપણે ઓપન કરીએ અને એમાં આપણે જોઈએ કે શું એમાં માહિતી આપવામાં આવેલી છે. તો અહીંયા હું તમને ટૂંકમાં જણાવી દઉં કે અત્યારે છે એ કામ ચલાવ શાળા ફાળવણી છે એ કરવામાં આવેલી છે, બરાબર. અહીંયા લખેલું છે કે પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ. અને આ જે શાળા ફાળવણી છે એ જો ઉમેદવારને બંને શાળાઓ મળેલી હોય, એટલે કે સરકારી અને ગ્રાન્ટ ઇન એડ બંને શાળાઓ મળેલી હોય તો એને આજે જે વધુ અનુકૂળ હોય એવી કોઈ એક શાળા પસંદ કરવા માટે સંમતિ આપવાની રહેશે અને અન્ય જે પસંદ કરેલી જે એના સિવાયની જે તમે પસંદ કરો છો એના સિવાયની જે તમને ફાળવણી કરેલી છે એમાંથી તમારો હક છે એ જતો કરવાનો રહેશે. બીજું અહીંયા દર્શાવેલું છે કે કામચલાઉ શાળા ફાળવણીમાં જેનો સમાવેશ થાય એનો એમાં હક પ્રસ્થાપિત થતો નથી, એટલે તમે એવો હક દાવો નહીં કરી શકો કે ભાઈ મને શાળા ફાળવણી થઈ ગઈ હતી તો મને એ જ મળવી જોઈએ, બરાબર. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો અહીંયા જે ઉમેદવાર છે બે, જેમાં બંનેનો બંનેમાં જેનો સમાવેશ થયો છે એમાંથી કોઈ એક શાળા પસંદ કરશે કે સરકારી શાળા પસંદ કરી અને ગ્રાન્ટ ઇન એડ તમે ના કરી અથવા તો ગ્રાન્ટ ઇન એડ પસંદ કરી અને સરકારી ન કરી, બરાબર. તો બેમાંથી જે પસંદ કરશો એના સિવાયની જે શાળા છે એ જતી રહેશે. અને ધારો કે બંનેમાંથી તમે કોઈ એક પણ પસંદ નથી કરતા, એટલે તમે એમાં કંઈ પસંદગી આપતા નથી, તો અહીંયા સૂચના આપવામાં આવેલી છે, ખાસ સમજો. અહીંયા આપણને દર્શાવેલું છે કે ઉપરોક્ત સૂચવેલ પ્રક્રિયા મુજબ જે ઉમેદવારોએ હાજર થવા માટેની કોઈ પણ એક ભરતીની ઓનલાઈન પસંદગી આપેલ નહીં હોય તેવા ઉમેદવારોને અત્રેથી ભરતી પસંદગી સમિતિ દ્વારા એક ભરતીમાં શાળા ફાળવવામાં આવશે અને અન્ય ઉમેદવારી બાદ કરવામાં આવશે, તે દરેક ઉમેદવારે સ્વીકારવાનું રહેશે અને ત્યારબાદ કોઈ લેખિત કે મૌખિક રજૂઆત છે એ ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે તમે કોઈ શાળા પસંદ નથી કરતા તો તમને બેમાંથી કોઈ પણ એક શાળા છે એ ફાળવી દેવામાં આવશે. તમે પછી એમાં કોઈ પણ પ્રકારની રજૂઆત છે એ કરી શકશો નહીં, ધ્યાને લેવામાં આવશે નહીં, બરાબર? તો અહીંયા આવી સૂચનાઓ છે એ પણ તમને પીડીએફ એની વેબસાઇટ પર તમને મળી જશે. હવે કઈ તારીખે આ તમારે સિલેક્શન કરવાનું છે એની અહીંયા તારીખ છે એ ક્યાંય જોવા મળતી નથી, એટલે તમે ઓફિશિયલ વેબસાઇટ છે એ જોતા રહેજો, આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જેવી આપણને માહિતી મળશે તાત્કાલિક આમાં આપણે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. બાકી એની વેબસાઇટ છે એની મુલાકાત તમારે લેતી રહેવી. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.